નમસ્કાર વહાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે ભાગ 3, તેની અંદર ચેપ્ટર નંબર 15 સરકાર, આ ચેપ્ટરનું આપણે સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થીઓ, આપણી આ ચેનલ છે તેની અંદર તમામ વિષયના, તમામ ધોરણના, તમામ ચેપ્ટરના સોલ્યુશનના વિડીયો મૂકવામાં આવે છે અને તેની પીડીએફ પણ તમને મળી રહેવાની છે. તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને હા વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી વોટ્સઅપ ચેનલ કે વોટ્સઅપ ગ્રુપની અંદર ન જોડાયા હોય તો ફટાફટ જોડાઈ જજો, કારણ કે એની અંદર અવનવી ઘણી બધી માહિતીઓ તમને ત્યાંથી મળી રહેવાની છે. વિદ્યાર્થીઓ, વિડીયો શરૂ કરીએ તે પહેલાં આપણે આ સોલ્યુશન્સ છે તે ક્યાંથી બનાવીએ છીએ તે જાણકારી મેળવી લઈએ. તો આ સોલ્યુશન્સ છે તે અમે નવનીત કંપનીની જે નવનીત આવે છે તેમાંથી અમે બનાવતા હોઈએ છીએ. વિદ્યાર્થીઓ, આજે ધોરણ 6ની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તમારે ઘર બેઠા મેળવવી હોય તો અહીં તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે, એના માટેની તમને ફ્રી ડિલિવરી પણ મળી રહેવાની છે. તો કોન્ટેક્ટ નંબર છે 99094 35028. માત્ર ધોરણ 6ની જ નહીં પરંતુ ધોરણ 3થી 12ની અને બધા જ વિષયની જે નવનીત છે તે તમારે જો સાહિત્ય મેળવવું હોય તો તેના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. શરૂ કરીએ ચેપ્ટર નંબર 15 સરકાર. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પહેલું, સરકાર બાબતે કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી કે ઉપરોક્ત તમામ. ત્યારબાદ બીજું, કયા પ્રકારના શાસનમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિ ચૂંટે છે? તો જવાબ આવશે ઓપ્શન એ સરકાર. ત્રીજું, ભારત દેશમાં ચૂંટાયેલી સરકારની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષની હોય છે? તો જવાબ આવશે ઓપ્શન સી 5 વર્ષ. ચોથો સવાલ, વિશ્વમાં સૌથી વધુ મતદાર ધરાવતો લોકશાહી દેશ કયો છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી ભારત. ત્યારબાદ પાંચમો સવાલ, નીચેનામાંથી કયું લક્ષણ રાજાશાહી પ્રકારનું નથી? તો તેનો જવાબ આવશે લોકોને પોતાના શાસક ચૂંટવાનો અધિકાર હોય છે. છઠ્ઠું, રસ્તા પર બસની રાહ જોવાની જગ્યાએ ધ્યાનમાં રાખવાની બાબત નીચેનામાંથી કોનો સમાવેશ થશે નહીં? તો જવાબ આવશે બસ સ્ટોપ પર રમતો રમવી જોઈએ. સાતમો સવાલ, રોડ પર જોવા મળતા કાળા અને સફેદ પટ્ટા કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ ઝીબ્રા ક્રોસિંગ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની 2024-25ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે સ્વ અધ્યયન પોથીનું જે પીડીએફ છે તે અને તેની જે બુક છે તેનું સોલ્યુશન તમે મેળવી શકો છો. ક્યાંથી મળશે? તો અહીં કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે 99094 35028, અથવા તો તમે પ્લે સ્ટોર ઉપર ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ત્યાંથી પણ તમે મેળવી શકો છો.
જોઈએ પ્રશ્ન નંબર 2 અ, બંધ બેસતા જોડકા જોડો. એમાં પેલું છે રાજાશાહી સરકાર, તેને જોડીશું ઓપ્શન બી સાથે, એક જ વ્યક્તિ શાસન કરે. બીજું રાજ્ય સરકાર, તેને આપણે જોડીશું ઓપ્શન ઈ, સમગ્ર રાજ્યમાં કાર્યભાર સંભાળે તેની સાથે. ત્યારબાદ ત્રીજું છે સ્થાનિક સરકાર, તેને આપણે જોડીશું ઓપ્શન ડી, ગામ કે શહેર માટે કાર્યભાર સંભાળે. ચોથું રાષ્ટ્રીય સરકાર, તેને આપણે જોડીશું ઓપ્શન સી, સમગ્ર દેશમાં કાર્યભાર સંભાળે. પાંચમું સામ્યવાદી સરકાર, તો એને એ સાથે જોડીશું, સામ્યતા કે સરખાપણાને મહત્વ આપે છે. છઠ્ઠું લાલ લાઇટ, તો તેને જોડીશું એચ સાથે, થોભો. સાતમું છે પીળી લાઇટ, તેને જોડીશું એફ સાથે, એટલે કે તૈયાર રહો. અને આઠમું છે લીલી લાઇટ, તેને જોડીશું ઓપ્શન જી સાથે, કે આગળ વધો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, લોકશાહીમાં લોકોના હાથમાં સત્તા હોતી નથી, તો જવાબ આવશે ખોટું. બીજું, રાજાશાહી શાસક ચૂંટણી વગર પસંદ થાય છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, અદાલત સરકારને વિવિધ મુદ્દાઓ માટે સૂચન કે આદેશ કરી શકે છે, તો જવાબ આવશે સાચું. ચોથું, ગામ કે શહેરનો કાર્યભાર સ્થાનિક સરકાર સંભાળે છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, ભારતમાં પ્રમુખશાહી લોકશાહી વ્યવસ્થા જોવા મળે છે, તો તેનો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, રસ્તો ઓળંગતા પહેલાં તમારી ડાબી તરફ જુઓ, તો તેનો જવાબ આવશે સાચું. સાતમું, આફ્રિકાના ચોપગા પ્રાણી શરીર પર કાળા પટ્ટા હોય છે. આવા પટ્ટાઓ રસ્તા પર દોરવામાં આવે આથી તેને ઝીબ્રા ક્રોસિંગ કહે છે, તો જવાબ આવશે સાચું. આઠમું, ખૂણા કે વળાંક પર ક્યારેય રસ્તો ક્રોસ ન કરો, તો જવાબ આવશે સાચું. નવમું, બસમાં ચડતા ઉતરતા સમયે ધક્કામુક્કી કરવી જોઈએ, તો જવાબ આવશે ખોટું. ત્યારબાદ દસમો સવાલ કે સાયકલ શીખવા જાહેર રસ્તાનો ઉપયોગ કરવો નહીં, તો વિધાન આવશે સાચું. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 અ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલું, દુનિયામાં સૌથી વધુ મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત છે, તો જવાબ. ત્યારબાદ બીજું, વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ખાલી જગ્યા વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે, તો જવાબ આવશે ડાબેરી. ત્યારબાદ ત્રીજું, આપણા દેશની સરકારને ખાલી જગ્યા દ્વારા ચૂંટવામાં આવે છે, તો જવાબ આવશે ચૂંટણી. ચોથું, રાજાશાહીમાં ખાલી જગ્યા શાસન હોય છે, તો જવાબ આવશે એક હથ્થું. પાંચમું, કેટલાક રસ્તાઓ પર તમામ ટ્રાફિકો એ જ રીતે ફરે છે, આને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો જવાબ આવશે વન વે. છઠ્ઠું, રાહદારી ક્રોસિંગ પર હોઈએ ત્યારે ખાલી જગ્યા લાઇટ થાય ત્યારે જ રસ્તો ક્રોસ કરવો જોઈએ, તો જવાબ આવશે લીલી. સાતમું, માતા પિતાએ ખાલી જગ્યા એસોસિએશનની બેઠકમાં ભાગ લેવો જોઈએ, તો જવાબ આવશે સોસાયટીના.
ત્યારબાદ બી, તફાવત જણાવો લોકશાહી સરકાર અને રાજાશાહી સરકાર. તો એમાં આવશે લોકશાહીમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિઓને ચૂંટે છે. લોકશાહીમાં લોકોમાં કેન્દ્રને રાખીને સરકાર કાર્ય કરે છે. લોકશાહીમાં સરકારની મુદત 5 વર્ષની હોય છે. ત્યારબાદ છે રાજ્ય સરકાર. તો તેમાં આવશે રાજાશાહીમાં રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે. રાજાશાહીમાં વ્યક્તિગત કે કેન્દ્રીય શાસન હોય છે અને રાજાશાહીમાં કોઈ મુદત હોતી નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 અ, નીચેના પ્રશ્નના ઉત્તર 1-2 વાક્યમાં લખો. પેલું, સરકારના મુખ્ય કેટલા અને કયા કયા પ્રકાર છે? તો જવાબ આવશે સરકારના મુખ્ય 3 પ્રકાર છે. પેલું લોકશાહી સરકાર, બીજું સામ્યવાદી સરકાર અને ત્રીજું છે રાજાશાહી સરકાર. બીજું, આપણા દેશમાં કયા પ્રકારની શાસન વ્યવસ્થા જોવા મળે છે? તો જવાબ આવશે આપણા દેશમાં સંસદીય લોકશાહી શાસન વ્યવસ્થા જોવા મળે છે. ત્રીજો સવાલ, લોકશાહી શાસન વ્યવસ્થામાં કેટલા પ્રકાર છે, કયા કયા? તો જવાબ આવશે લોકશાહી શાસન વ્યવસ્થામાં 2 પ્રકાર છે. પેલું પ્રમુખગત લોકશાહી અને બીજું સંસદીય લોકશાહી. ચોથું, સાયકલિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. તો જવાબ આવશે સાયકલિંગ કરતી વખતે સાયકલ હંમેશા રસ્તાની ડાબી બાજુ ચલાવવી જોઈએ. મુખ્ય રસ્તા પર સાયકલ ચલાવવાને બદલે અંદરના રસ્તા પર સાયકલ ચલાવવી જોઈએ. પાંચમું, બસમાં મુસાફરી કરતા ધ્યાનમાં રાખવાની બાબતો વર્ણવો. તો જવાબ આવશે બસમાં ધક્કામુક્કી ન કરવી જોઈએ, ખોટો ઘોંઘાટ ન કરવો જોઈએ અને બસની સીટોને નુકસાન ન કરવું જોઈએ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 4 બી, નીચેના વિધાનો માટે કારણો આપો. પેલું, લોકશાહીમાં લોકોને કેન્દ્ર સ્થાને માનવામાં આવે છે. તો જવાબ આવશે કે લોકશાહી શાસન વ્યવસ્થામાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિને ચૂંટે છે. ચૂંટણીમાં વિજેતા ઉમેદવારો દ્વારા સરકારનું નિર્માણ થાય છે. આમ લોકશાહી શાસન વ્યવસ્થામાં લોકોના હાથમાં સત્તા હોવાથી આ વ્યવસ્થામાં લોકોને કેન્દ્ર સ્થાને મનાય છે. બીજું, લોકોના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. તો જવાબ આવશે રાજાશાહી શાસન વ્યવસ્થામાં મોટાભાગે એક વ્યક્તિ એટલે કે રાજા શાસન વ્યવસ્થા સંભાળે છે, જેની સામાન્ય રીતે ચૂંટણી થતી નથી, માટે આ શાસન વ્યક્તિ કેન્દ્રી હોય છે. રાજાશાહીમાં લોકોની સુખાકારી કે વ્યવસ્થાને બદલે શાસકની સુખાકારી, સુવિધા કે વ્યવસ્થાને જ મહત્ત્વ આપવામાં આવે છે અને રાજાના જ નિર્ણયો આખરી મનાય છે, માટે લોકોના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. ત્યારબાદ ત્રીજો સવાલ, સરકાર કાયદામાં ફેરફાર કરે છે. તો જવાબ આવશે સરકાર બંધારણને કેન્દ્રમાં રાખીને લોકોની ઈચ્છા, લોકમત અનુસાર લોકહિત માટે જરૂરી કાયદા ઘડે છે. લોકશાહીમાં જો લોકમત બદલાય તો સરકારે ઘડેલા કાયદામાં અને સરકારે અમલમાં મૂકેલા કાયદામાં ફેરફાર કરવા પડે છે. લોકશાહીમાં સરકાર કાયદામાં ફેરફાર કરવાની સત્તા ધરાવે છે, આથી સરકાર કાયદામાં ફેરફાર કરે છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 5 એ ટૂંકનોંધ લખો. પેલું, સરકારનું મહત્વ. તો જવાબ આવશે, દરેક દેશને જુદા જુદા નિર્ણય લેવા માટે તેમજ એ નિર્ણયનો અમલ કરવા માટે સરકારની જરૂર પડે છે. બીજું, દરેક દેશમાં બંધારણ અનુસાર કાયદા બનાવવા, તેને અમલમાં મૂકવા તેમજ તેમાં સુધારા કરવા સરકારની જરૂર પડે છે. ત્રીજું, સરકારે બનાવેલા કાયદા અને નિયમો દેશના બધા લોકો સમાન રીતે લાગુ પાડવા માટે સરકાર જરૂરી છે. ચોથું, લોકશાહીમાં લોકોની ઈચ્છા મુજબ વહીવટ ચલાવવા સરકારની જરૂર પડે છે. સરકાર જ લોકકલ્યાણના કાર્યો કરે છે. ત્યારબાદ તેનો બી પ્રશ્ન, નીચેના ફકરામાંથી લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકારના વિધાનો ભેગા થઈ ગયા છે, તો તેને જુદા કરી અલગ કરો. તો એ સરસ મજાનો આપણને ફકરો આપેલો છે. એમાંથી જોઈએ લોકશાહી સરકારના વિધાનો કે લોકોને કેન્દ્રમાં રાખી સરકારનું કામ કરે છે. સરકારનું સંચાલન લોકો દ્વારા સીધા મતદાન થકી આડકતરી રીતે જ લોકો કરે છે. ત્યારબાદ બીજું, સામ્યવાદી સરકાર. આ પ્રકારના શાસનમાં બધાને સામ્યતા કે સરખાપણાને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે. શ્રમિક, મજૂર કે લોકોને આર્થિક, બૌદ્ધિક અને વૈચારિક રીતે સમાનતાના આધારે જોડી સરકારનું સંચાલન કે શાસન જળવાય છે. ત્યારબાદ ત્રીજું, રાજાશાહી સરકાર. તો જવાબ આવશે, આ શાસન વ્યવસ્થા શાસકનું પદ વારસામાં મળે છે. આ પ્રકારના શાસનમાં લોકોને પોતાનો શાસક ચૂંટવાનો અધિકાર હોતો નથી. એક દ્વારા લેવાતો નિર્ણય આખરી માનવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 કે દૈનિક વર્તમાનપત્ર કે અન્ય સાહિત્યમાંથી સરકારના કાર્ય અંગેનું કટિંગ મેળવી અહીં ચોંટાડો. તો મેં સરસ મજાનું એક કટિંગ ચોંટાડેલું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, આપના શિક્ષકશ્રી પાસેથી માર્ગદર્શન મુજબ અહીં આપેલા નકશામાં વિવિધ શાસન વ્યવસ્થા ધરાવતા દેશો દર્શાવો. તો અહીં આપણે દર્શાવેલું છે કે બાંગ્લાદેશ લોકશાહી, ઇન્ડોનેશિયા લોકશાહી, પાકિસ્તાન લોકશાહી અને નાઇજીરિયા લોકશાહી સરકાર. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.